ગુડ મોર્નિંગ, તો રામ રામ ને જય માતાજી બધાને. ને કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો અને આપણે જો મજામાં જ છે. એટલે ભણવા અત્યારમાં જવાનું છે. વહેલા વહેલા ઉઠી ગયા હતા અને વરસાદ તો જો હમણાં તો આવી જ જાય છે. અત્યારમાં છાંટા ચાલુ થઈ ગયા અત્યારે અહીંયા. બસ આવે ને ત્યારે આજકાલ જવું જોઈશે, ને છત્રી લઈને જાવ ને ત્યાં પલળી જાય ઊભા રહે એટલે. મારો પપ્પા જો હજે ઊભા થયા ઉઠીને.
રામ રામ, જય માતાજી. आज पूरी रात तो ही बारिश चालू था।
હા,
कितना बारिश बरसा मुझे ही मालूम नहीं, लेकिन बारिश तो बहुत ज्यादा हो गया, बहुत ज्यादा आज आ गया था।
ગોદડા ઉઠીને હુઈ જ રેવા હે, કાંઈ માલુમ હોતા.
2-3 दिन से बारिश रात को ही आता है, लेकिन आज जो बारिश आया है ना वो सबसे 2 दिन से ज्यादा है।
હમ. ઠીક ઠીક હે, ઠીક હે.
इसीलिए मैंने बारिश को देख के वो मौज आ गया है, क्या कहते हैं, मजा आ रहा है।
ને જો ટિફિન બિફિન હમણાં બે દિન લઈ જવાનું થાય એટલે જો ભરી નાખ્યું હે ને.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં દીશું. અમારે વરસાદ સારો પડે એટલે મજામાં છે.
હા.
કે પડામ જવાનું ન થાય એટલે ઘરનું કામ કરીને એ બેઠા હોય ખાટલો ટાઈ, એટલે મજા આવે ને.
હમ.
પડામ કામ કરવાનું જાય થોડી તકલીફ પડે ને. હમણાં કે ને ગેસ ઉપર રાંધવાનું થાય. હવે તો આપણે ચોમાસું બેસી ગયું એટલે મોસરીમાં રાંધવાનું થાય.
સુલો આ પડ્યો.
મોહન બે દી ટિફિન આજ તો મોહનને બનાવી દીધા હે. ચલો મોહન પર જવા
આ તો જો આ જો મઠનું શાક બનાવ્યું છે.
સેવ ટમેટાનું બનાવ્યું,
કાલ સેવ ટમેટા નતું, આજ જો મઠનું બનાવ્યું છે.
પૂરા પૂરા બનાવે. એના મોહન ને દાંત છે એટલે સાવી શકે, નકર દાંત નો હોય સવાય નહીં,
<laughs>
ન સવાય ગઈટામ થોડો આવશે.
ના રે ના.
મારા રંજીત ગામમાં ભણવા જાય, મોહન હાંજે આવે ટિફિન લઈ. હવે મેં ચા મૂકી દીધો અને હવે ચા થઈ જાય એટલે ખાઈ લઈ.
આવજો. જાય ભણવા વૈયા જાય હવે ભાઈ. વરસાદ થોડો થોડો છાંટા ચાલુ છે, પણ વાંધો નહીં. હવે સાઈડ કે જે બસ આવે ને એટલે. અને અમારે આ બાજુ ઇધર ચા થઈ ગયા છે. હવે અમારે શિરામણ કરવાનું.
હું શીરો કાંઈ નહીં, હુઈ જાવ, ખાટલો ઢારે તો હુઈ જાવ.
ચાના શિરામણ ને દૂધના લોટા.
દૂધના લોટા સાસી હોય ગેસ કાંઈ. હાલો શિરાણું થઈ ગયું અમારે.
રામ રામ, જય માતાજી.
આવી જાવ શેરાવા કે
આવી જાવ સિરાવા.
અમારે અંજન થોડુંક આમ શીખવાડવું પડે, નકર નો સેટિંગ આવે બોલે.
ઊંચા હોય ને ગાડી પાટે નો ટેડી હોય, વાર લાગે થોડી.
હા, એવું થાય.
આપણે વહેલા ઉઠે આપણને ખબર હોય બેંક જવાની હોય એમ કમ્પ્લીટ લઈને તમને ઘી
ઘીનું લાયા ઘીનું? હાલો હાલો ખાઈ લે હાલો.
ના, ઘી ના.
મોણા ઘી હમણાં કીધું ના ખાય ને તે ઉઠતા જ ન હવારમાં, ઉઠાડ્યા વગર ને ઊભા ના થવા.
એવું ન હોય, કામ ઓછું હોય ને એટલે હોય એમ થાય.
લોટ પપ્પા નાખો.
બાકી કામ હોય ને ત્યારે ઉઠી જાય વગર કે.
ઘી નાખું ઘી.
પણ આમ તો કરવા દે.
આમાં નાખું.
એમાં નાખ નાખ.
એક નથી પડતું તારા. વાગ્યા 10:45 ને હું ગયો તો પછી ગામમાં થોડુંક કામ હતું, બધું કામ પતાવી આવ્યો અને વરસાદ ઠ ચાલુ જ છે. જો સવારનો રાતે ચાલુ હતો ને સવારનો ચાલુ છે. જોઈ લઈએ તમે, આટલો આટલો ચાલુ છે એટલે આપણે બીજું ગામમાં તો કઈ શૂટિંગ નહોતું કર્યું. અત્યારે નેણ નાખે, કારણ કે એને તો ભૂખા હોય એટલે પછી નેણ ફૂકી નેણ ઢાંકેલી છે, તો એ થોડી થોડી નાખીને હરવે હરવે તરવો પડે, કારણ કે એકાદ નાખે તો વરસાદ બગાડી નાખે, એટલે પછી થોડી થોડી નાખી, ઘડીએ ઘડી નાખવી પડે. અહીં ઢાંકેલી છે ને ઓલી ચેન્જિંગમાં કાગળ એ લઈ આવીને થોડી થોડી નાખે, એટલે કારણ કે એને તરવા તો પડે જ. આવું બધું છે. ટપ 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 ધીમો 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 વરસાદ ચાલુ છે. રાતે બહુ સારો આવ્યો. અહીંયા માર્ગમાં ઘણું પાણી આવેલું જતું, પછી કંઈ આપણે શૂટિંગ નથી કર્યું. અને ઓલપા બધે તમે જોઈ લ્યો, ખેતરમાં હોતું ને ચા કપાના ચા રહ્યા ને લેતા એમાં પાણી કર્યું. રાતે તો ઘણો વરસાદ હતો, અત્યારે એટલો નથી, અત્યારે ધીમો ધીમો એવું નડે એવું નથી, ધીમો ધીમો ચાલુ રહે, કાંઈ કામ ન કરવા દે એ રીતનું. અત્યારે થોડોક વરસાદ વધી ગયો ને ભાઈ વરસાદ પડવા માંડ્યા બરોબર, નેણ નાખીને વરસાદ હોય તો વાહ.
હા, મેં કીધું નહીં આવે, લાઈન નહીં કીધું ખાઈ ગઈ ને કીધું પાછી નાખજો એટલે કીધું ખાઈ લે. નાખી મોડી મોડી, વરસાદ ચાલુ જ હતો ને મોડી મોડી નાખી તો પાછી જો ખાવામાં ધડી લે લે. વરસાદ હે તો હેઠા બે આમ અહીંયા હાલો બે વાર દેવા હાંધે ના.
એલી જેવું થઈ ગયું કા,
અરે આમ જો હવે ગેસ નો બહુ આવ્યો.
બહુ વધતો જાય,
ના મોડની ઓરડી ખાલી આખી પીડી છે, બે જાવ અહીંયા હાંધે.
એલી થઈ ગયું એલી. હુડ ખેતરમાં જાય છે હળી પર.
એ ગેસ ને અડિયું કાઢશે, જ્યાં કારખાને જાય ને એટલે આખી નોયા ને ઓછી ને અહીંયા હોરે હોરે કેડી કરી નાખે.
કાયદેસરનું એલી થઈ ગયું.
પાતરી એલી થઈ ગઈ.
વાવણી હવે કેદી વાવવા દે ને એને જ કાંઈ નક્કી નહીં.
હા, હવાઈ
આપણે વળી પપ્પા વાવી દીધો થઈ ગયું, નકર કેદી વાવવા જડે.
કપા વાવી થઈ ગયો, પણ હવે જાહેર નું જે કેદી વવાન થાય કે ચડવાનું થાય ગદપનું બધું ઊભું હોય ને ખેડવાનું બાકી છે. ખેડા પછી જાહેર વવાય ઉગડાય પલરી જાય નીંદ નાખીને આવીને તો
હા, બપોરા કરવા એક નિશાળ જવાનું તો વાર,
બપોરા કરવા તો તૈયાર જ છે.
હજે વાર હે કાં 11 જ છે. દેવાંશી આતા મારે પણ હાથ પાડી તો આવે નહીં.
એ વરસાદની ક્યાંય ન જાય બારે.
ધારિયા ને શેઠ આટા મારે.
એથી પગ ન દે દાદાને. આ દેવન છે હે ઈ ન્યા પડારા કરતી છે.
હા, છે જવાય કે નહીં? વરસાદની ઓસરીમાં નોસરીમાં આટા ફેરા નાખી રહ્યા
આમ તાજ નહીં વાત.
ને પાડી દે ને રાત હોય જ ને.
એનું નામ કેવું?
હમણાં જ બાંધીને આખી રાત તો બાંધી ઢારિયા નીચે.
એનું નામ છે
હે, પગડી પગડી કરે ને પગડી એ દેવાનજી ને આવડે છે.
પગડી. પગડી.
આપણે તો કોઈ વસ્તુ નામ લીધું નહીં આવડે.
એટલે આવો વરસાદ ચાલુ હે હેલીનો.
મેં મુંદાઈ ટોરા હતા નાખી દીધા, વરસાદ આવ્યો પલળી જાય ને એટલે પછી ન થાય. ભૂખ્યું હોય આખી રાત ને પછી ક્યાં જાય, આવી પડે ભૂખ લાગે.
હા, આ છે મઠ કોરા મોરા જો આમાં કોરા મોરા મઠ છે, બાકી રોટલી છે ને છાશ છે.
આ
આટલું વસ્તુ છે આજ, કાંઈ જાજો છે નહીં. ના હુકડી છે, એનો તો આપણે સ્પેશિયલ વિડીયો બનાવ્યો, બરોબર?
આથી કેટલું હોય? આનું જ છે જાજુ.
એ જોઈ લીજો યુટ્યુબમાં. નહીં આવ્યો હોય તો હવે આવશે, બરોબર ને? આવી ગયું હોય તો તમે જોઈ લીધો હશે આ હુકડીનો વિડીયો સ્પેશિયલ રેસીપીનો. બાકી બપોરા કરવા હોય તો આવી જાઓ.
હાલો હંધાય બપોરો કરવા ખાઈ લઈ, હવે ભૂખ લાગી છે. ટાઢોળાની કામ તો કઈ ન કર્યું પણ તો ખાવું જોઈએ કે
ટાઢળાને ભૂખ બહુ લાગે, પાણી ન પીવીને એટલે.
પણ કામ બહુ ન કરે એટલે ન ભૂખ લાગે, નકર ભૂખ લાગે.
તો અમે ત્રણ જણા હે.
હા, મોહન આવશે હાનમાં.
હું નિશાળ આવ્યો, ખબર?
હા, મને ખબર.
હમ
જાતા હતા ત્યારે જોયા હતા.
આંજીની નિશાળે ગયો તો હું.
અત્યારે આયા હે બપોરો કરીને વાડીમાં, એટલે હે ને કે આપણે વરસાદ બહુ આવે એટલે પડામાં પાણી ગરી જાય, એટલે આપણે હે ને ધોરિયો મેન રહ્યો ને બુરી વારી. તો હાલ બાજુ જો બુરવાનું કામ ચાલુ થઈ ગયું હે.
અહીંથી લઈને ઓય ને અહીંથી લઈને ઓય.
હા, જો આવી રીતે આપણે આ ધોરિયો મેન ધોરિયાનું નાકું રહ્યું ને, આ આપણે બે બાજુ હા બુરવું પડે ચોમાસે વરોવે, આ પાણી હંધું જાય જો આમ પડામાં આખું પડું ભરાઈ જાય.
નાખું હે ને એમાં એવું છે, આ ધોરિયો રહ્યો ને આખે બધા કરતા આમ નીચું છે, એટલે અહીંયા જેટલું પાણી ભરે ને એ બધે
હા, આ જો આ હંધી પાણી ભરાઈ જાય, કાંઈ દેખાય જ નહીં કા.
આઈનપા બધાયનું પાણી અહીંયા આવે ને અહીંથી સીધું જાય અંદર, અંદર જાય એટલે બધે વેખી નાખે ધોરિયો ને બોરિયો બધું
હા, કપાન બપા એ તણાઈ તણાઈ જાય એવું થઈ જાય કા, એટલું પાણી આવે
હોવાય જાય. એટલે કીધા નરી એક આડું મેલું ને એ નાખી દે, પછી આવું કંઈક પાણા બાણા ને એવું બધું મેલ દઈશું એટલે આંચ પાણી અંદર ન જાય.
અહીંથી નામ.
તલકાઈ જાય ને એ ઓછું ઓલું થાય. હા, એક જ જાય એટલે કીધું આવી થોડીક મહેનત કરીને તો ધોવાય નહીં, બીજું હું હા ઢોરા જેવું હોય ને.
ધૂળા ઠેઠી જો થોડીક ખાને કારા જેવી ધૂળ છે એટલે શીકણી હોય ને તો એવી રીતે સરખું આવે સોટી જાય,
એટલે હાવ રેતી નો હાલે.
એ ધોવે ને વહી જાય. બકડિયું ભરવું હે તો બકડિયું લાવી હું
ભરવું હે.
તમને પૂછું, મને કઈ ખબર હોય નહીં, તમે નાખું બુરવા આયા હો. આપણે તો ને અમથા ખોટા હેરે આયા હે, થોડોક વિડીયો શૂટિંગ કરવાનું હોય પછી એક જણું આવે તો એક જણ પછી વિડીયો શૂટિંગ કરે, એટલે કામ કરવાનું હાલતું હોય.
હાલો અહીં ભર
એટલે જો અહીંયા આવે
બે ત્રણ બકડિયા નાખ દે ને તો સારું થઈ જાય.
એમ થાય ઢોરો હોય, અહીંયા વાવેતર કરવાનું થાય ને એટલે અહીંયા ઢોરા હોય ગયા હોય એટલે પલ્લે એટલે વાંધો ન આવે, ખાડા ન પડે.
ઘરે હરવર નીકળી જાય ને ખોડસા.
હા, અહીંયા પછી ને થોડીક તકલીફ પડે, થોડી નનકી નનકી હતી ને કાપવી પડે. કા
હાલો
બકડ્યું મારે ઉપાડવાનું તમારે? એમ મારે ઉપાડવું જશે ને, કાંઈ વાંધો નહીં.
બે થઈને ઉપર
હાલો અહીંયા નાખો, મૂકજે મૂકજે,
એના થોડુંક નાખી દે એટલે આમ પાણી ન ધોવે, આખું કરી નાખ્યું, પાણી થોડાક મેળ દે તો કમ્પ્લીટ કરી નાખ્યું.
અહીંયા નાખો છે.
ઓલા કરતા ઊંચું કરી નાખ્યું એટલે હવે ગમે વરસાદ આવે ને તો ધોવાય નાખી, પાણી ન જાય એમ. કેટલું વસ્તુ નાખ, છેલ્લે છેલ્લે ખડ નાખ્યું, પાણા મેલા એટલે કે ધોવાય નહીં. તો વાગ્યા હે મિત્રો 2:30 ને છાંટા ટપ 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 થોડા થોડા ચાલુ થઈ ગયા. તમને દેખાતા કે ન દેખાતા કઈ ખબર નહીં કેમેરામાં, કારણ કે કોક કોક જ છાંટા પડે છે, જેવા તેવા ટાટા થાય. અને ભેં પણ ચાલુ છે, એક બે પાઈને જ એકાદી બાકી છે, કારણ કે પાણી અત્યારે વરસાદ ચાલુ છે એટલે બહુ પીવે નહીં, થોડું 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 પીવે. તો એમાં થોડુંક પાણી છે તે પાય બકડી ભરીને ઓલો વાલ ખોલીને, કારણ કે આ નળે વાવતું નથી, ટાંકો થઈ ગયો ખલાસ. અને લાઇટ પણ જે આવે કેદી આવે એનું કાંઈ ખબર નહીં, કાંઈ નક્કી જ નથી. વરસાદ છે ને ત્યાં લગી તો વાડીની લાઇટ લગભગ આપતા જ નથી ક્યારેય. ક્યારેક ભૂલમાં આવી જાય ભલે, લાઇટ જ નથી આપતા વાડીની. લાઇટવાળા જાજી વાર નહીં પણ ભેહું એટલી વાર આપતા હોય ને તોય સારું. જાય એક ગાંડા જેવું બાકી છે, તને નથી કહેતો, ભેંસને કહું,
હું એ જ કહેવાની હતી, ગાંડાજી મને નથી કહેતા.
ભેંસને કહું. જાય એક બાકી છે એને પાઈ લે ને એટલે પછી નહીં રહે તો કાંઈ ઉપાધિ નહીં, કારણ કે
હવે હાંજની, હવે હાંજનું આવી ગયું, હવે નો પીવે.
એક ટાઈમ જ પીવે ને.
ચોમાસું આવી ગયું,
ચોમાસાને વરસાદ હોય ને એટલે એક ટાઈમ માન પીવે.
પીવા મને અત્યારે મોઢું કરતી.
હાંજ પડવા આવ્યા, 5:30 થઈ ગયા અને ભેં દોવાની છે. વાડાને સૈડો ગારામાં થોડીક તકલીફ તો પડે ચોમાસાની, પણ વરસાદ આજ આખો દિવસ ચાલુ રહ્યો. ધીમો ધીમો ઘડીક વધારે આવે ને ઘડીક ઓછો આવે ને એ રીતે આખો દિવસ ચાલુ રહ્યો. અને મોહનને પછી ચાલુ વરસાદમાં હું લેવાઈ ગયો હતો તો એ ભાઈ ઠરી ગયા હતા, તે કે ઘડીક વાંસી હવે એટલે ગરમી ચડી જાય ને પછી એવું હોય. મને ટાઈટ વાત તો
માથું દુખે છે.
માથું દુખે, લાય ઉતારતો
ના, નથી ઉતાર.
ઉતરી ગયું?
ના, દુખે હે.
ઓકે, તો એટલું રહેશે.
એવું હે?
ટેકડી પીવી પડશે.
ઠીકડી નથી કેવી હવે. ટાઈટ વાય એવું હો.
એવું હે?
હા.
એટલે આવો પાડો લેવરાવા હે, આવું આવું ને. હાલે સંજય, હું જાવ હાલ. કેટલો હરુડે હજે તો હજે વધારે આવવાનો. આમ ગાજે ઉપર આમ ગાજે, અત્યારે આમ ગાજે, કઈ નક્કી જ ન હોય કઈ બાજુ ગાજવા માંડે ને. બધી બધી બાજુ વરસાદ આવે. ટાઢા એવા સાટા લાગે ને, બહુ ટાઢા લાગે. ગામમાં પલરીને આવ્યો ને, મોણ ને લેવા ગયો ત્યારે વરસાદ વધારે ચાલુ હતો. આવીને તરત લુગડા બદલાવી રાખવાના, ઘડીક તો આમ હે ટાઈટ ચડી ગઈ.
તો હવે જો મારા મમ્મી ને મારા પપ્પા જો ભેંસ દોવે હે. ભેંસે જો કેવી ઊભી ખાણ ખાય ઊભી, નકર તો આટ જ ફેર ફેર કરે, ખાદ ન ખાય. ઘડીક થઈને આટા ફરે, પછી ખીલો કાઢ નાખે. આ ફળ દીધો તો કેવી ઊભી છે. સાંટાઈ જો આવવા મહિના.